ગ્રાહક ખરીદેલો માલ દુકાનદારને પરત આપી શકશે. મિત્રો, તમે સાચું સાંભળ્યું. ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ પરિપત્ર છે કે ગ્રાહક ખરીદેલો માલ દુકાનદારને પાછો આપી શકશે અને મિત્રો, દુકાનદાર પણ કોઈ પણ વેચેલો માલ પરત લેવાની ના નહીં પાડી શકે. એની ફરજ છે કે જે માલ વેચ્યો છે એ પાછો લેવાની એની ફરજ છે, એ લેશે જ. મિત્રો, વાત કરીએ તો ગુજરાત સરકારે ગ્રાહક અધિકારના રક્ષણ માટે એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં જણાવ્યું છે કે જો દુકાનદાર માલ પાછો લેવા માટે આનાકાની કરે તો તે ગ્રાહક ફરિયાદ નોંધાવી શકે છે. એટલે મિત્રો, કોઈ પણ દુકાનદાર તમને તમારો ખરીદેલો માલ જે દુકાન પરથી તમે ખરીદ્યો છે એ દુકાન પર તમે પાછો લઈને જાઓ તો એ લઈ લેશે, એ લેવાની ના નહીં પાડી શકે. તમે ફરિયાદ નોંધાવી શકો છો જો તે એણે તમને આપેલો કોઈ પણ માલ લેવાની ના પાડે તો. તમે કોઈ શોપિંગ મોલ કે દુકાન પર જાઓ છો તો ઘણી જગ્યાએ લખેલું જોયું હશે કે વેચાયેલો માલ સામાન પાછો લેવામાં નહીં આવે. તો મિત્રો, દુકાનદારોનો આ નિર્ણય ગ્રાહકોના અધિકારોનું સંપૂર્ણ ઉલ્લંઘન છે. ગ્રાહકોના અધિકારના રક્ષણ માટે ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે. તેમાં જણાવ્યું છે કે કોઈ પણ ગ્રાહક જે રીતે વસ્તુ ખરીદે છે તે જ રીતે દુકાનદારને વસ્તુ પરત કરી શકે છે અને દુકાનદાર તે વસ્તુ પરત ખરીદવા બિલકુલ ના પાડી શકતા નથી. ગુજરાત સરકારના પરિપત્રમાં એવું તે શું ખાસ છે મિત્રો? તો મિત્રો, ગુજરાત સરકારના પરિપત્રમાં જે જણાવ્યું છે કે જો કોઈ વેપારી કે દુકાનદાર વેચેલો માલ પરત લેવાની ના પાડે તો તેની સામે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ શકે છે. એટલું જ નહીં, એવું પણ કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા જાતે જ નિયમો બનાવી શકશે નહીં. જો વેપારી દોષી સાબિત થાય તો તેને દંડ પણ થઈ શકે છે અને સજા પણ થઈ શકે છે. અમદાવાદમાં મહિલાએ દુકાનદાર વિરુદ્ધ ગ્રાહક અદાલતમાં ફરિયાદ કરી. મિત્રો, આવા એક નહીં પરંતુ ઘણા ઉદાહરણો જોવા મળશે. અમદાવાદમાં એક મહિલાએ શોરૂમમાંથી પતિ માટે લગભગ 16,000ની કિંમતની ઘડિયાળ ખરીદી હતી. જ્યારે મહિલાએ તે ઘડિયાળ લઈ ઘરે પહોંચી તો પતિના કાંડા પર બરાબર ફિટ નહોતી થઈ. આ મહિલા પછી આ ઘડિયાળ પરત કરવા માંગતી હતી, પરંતુ શોરૂમના માલિકે બિલમાં લખેલી લાઇનનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં લખ્યું હતું કે એક વખત વેચાયેલ બાદ ઘડિયાળ પરત લેવામાં આવશે નહીં. એટલું જ નહીં, તેણે મહિલાને પરત મોકલી દીધી હતી. મહિલાએ ગ્રાહક અદાલતમાં ફરિયાદ દાખલ કરી દીધી. કાયદો શું કહે છે મિત્રો? તો હવે ગ્રાહક કાયદાની વાત કરીએ તો જાણકારોના મતે જો દુકાનદારે ગ્રાહકને કોઈ માલ સામાન વેચી દીધો હોય અને તે ગ્રાહકની જરૂરિયાત મુજબ ન હોય તો ગ્રાહક તેને પરત કરી શકે છે. જો દુકાનદાર માલ પાછો લેવા માટે આનાકાની કરે તો ગ્રાહક ફરિયાદ નોંધાવી શકે છે. વાત કરીએ તો ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019 શું કહે છે? તો જો ચીજ વસ્તુમાં કોઈ ખામી જોવા મળે તો તેને બદલવાનો ગ્રાહકને અધિકાર છે. તેમજ જો ગ્રાહકને માલ પરત કરવો હોય તો દુકાનદાર માલના પૈસા પરત આપી શકે છે. એટલું જ નહીં, ખરાબ માલના કારણે જો ગ્રાહકને કોઈ નુકસાન થાય તો તે નુકસાન માટે ગ્રાહક વળતરનો દાવો પણ કરી શકે છે. હવે વાત કરીએ તો મિત્રો, ગ્રાહક ફરિયાદ ક્યાં કરવી? તો ઘણા લોકોને કદાચ આવા કેસો વિશે ક્યાં ફરિયાદ કરવી તે વિશે ઓછી જાણકારી હોય છે. ખરીદેલા માલ સામાન વિશે ગ્રાહકો જિલ્લા ગ્રાહક ફોરમ, રાજ્ય ગ્રાહક આયોગ અને રાષ્ટ્રીય ગ્રાહક આયોગમાં ફરિયાદ નોંધાવી શકે છે.
સાથે જ તમે ગ્રાહક બાબતોના મંત્રાલયની વેબસાઇટ પર ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો, આપેલી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ને મિત્રો, આવીને આવી રોજ અવનવી અપડેટ માટે ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી દેજો, આગળ શેર કરી દેજો, જેથી કરીને તમારા સગા સંબંધીઓને આ વિશે માહિતગાર થાય અને આ માહિતી મળી રહે. રોજ આવીને આવી અવનવી અપડેટ મળી રહે તમને. તો ચલો મિત્રો, મળીએ હવે આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.